Maharaj, Maharaj, આપણા સીમાડે ઉપર યુદ્ધ ચાલુ થઈ ગયું છે.
બોલો રાણી, શું વાત કરો?
હા, તમારે રક્ષણ કરવાનો સમય આવી ગયો છે, તમારે જવું પડશે.
દુશ્મનોએ હુમલો કરી નાખ્યો
હા, હુમલો કરી નાખ્યો છે.
તો તમારે મારા સીમાડા બચાવવા જોઈશે. Maharani, તો કવચ કુંડલ અને Talvar મારી લેતા હો એટલે હું મારા સીમાડાની રક્ષા કરી લઉં. મારે સીમાડા બચાવવાનો સમય આવી ગયો છે. આમના મારા હાથ ઉપર હાથ ધરીને ન બેસાય. જા.
હા, લઈ આવો Maharaj.
હુમલો, હુમલો. હા, લાવો લાવો
Maharaj, તમારો મુંગટ આવી ગયો છે હો. Maharaj, તમારું કવચ.
લાવો લાવો, પહેરાવી દો. આ મારી રક્ષા કરશે. આ પહેરાવી દો, પહેરાવી દો. સરખું બાંધજો હો, દુશ્મનો રહ્યા ને.
દુશ્મનો હે ને તમારા કવચથી ભાગી જશે.
હા,
રાણી પહેરાવે ને કવચ તમને.
પહેરાવો પહેરાવો. આજે તો મારે લડવાનો વખત આવી ગયો છે.
કવચ બંધાઈ ગયું છે તમારું. તમારું કવચ બાંધી દીધું ને તમને મુંગટ પહેરાવી દીધો હો. હવે હે ને તમારી તલવારને તમને તિલક કરી દઉં, લઈ આવું હો.
લેતા આવો Talvar, લેતા આવો. અમારા ગઈઢાની પૂર્વજોની Talvar લેતા આવજો. આજ તો જીતાવીને જ રહીશ.
પેલા તમને તિલક કરી દઉં, પછી Talvar લઈ આવું.
કરી દ્યો. જય ભવાની.
Maharaj, Maharaj, તમારી Talvar
લાવો, આ અમારા પૂર્વજોની Talvar છે. અમે આ તલવારથી એક યુદ્ધ નથી આવ્યા.
આવડી કચ કાં નીકળી?
આ અમારા પૂર્વજો આગળના સમયમાં યુદ્ધ લડી લડીને આટલી Talvar રહી છે, તો કોઈ દી યુદ્ધ નથી આવ્યા અમે. અને હું પણ આ તલવારથી યુદ્ધ જીતીને જ આવીશ.
આવડી કચ?
હા,
તો જાઓ પછી ફટોફટ.
મારા સીમેડાની રક્ષા મારે કરવાની છે.
A few moments later.
बस हवा निकल गई।
Maharaj, Maharaj, આ શું થયું તમને?
Maharani, આ કવચ ફાટી ગયું.
આપણી Talvar ક્યાં પૂર્વજોની?
Talvar રસ્તામાં ક્યાં ખોવાઈ ગઈ, ભાજતા ભાજતા પડી ગઈ. લશ્કર બહુ મોટું હતું.
હારે કરી તો આપણે શું કર્યું? જીતી ગયા કે હારી ગયા?
અને એની ના, જીતું જીતું હતા ને તે આ મારું કવચ ફાટી ગયું અને અમે વાળા દુશ્મનોની Talvar મારા કરતા મોટી હતી.
હારે કરી Maharaj, હવે શું કરશું આપણે?
હવે નવી Talvar લેવી જોઈશે. આંખો મારી ફોડી નાખી.